ઔદ્યોગિક વિસ્તારોમાં વધતા જતા અકસ્માતોથી બચવા માટે PEPL દ્વારા પ્રાથમિક સારવાર શિબિર 120 ફેક્ટરીના 240 કર્મચારીઓ સાથે યોજાઈ. કડોદરા PEPL Palsana environment protection limited દ્વારા ઔદ્યોગિક એકમોમાં વધતા જતા અકસ્માતોને ધ્યાનમાં રાખી ઇમરજન્સી તાત્કાલિક સારવાર કઈ રીતે આપી લોકોની જિંદગી બચાવી શકાય અને પ્રાથમિક સારવાર તાલીમ કાર્યક્રમ યોજી જીવન બચાવો, ઈજા અટકાવો, સ્વચ્છતાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે ટ્રેનિંગ સાથે પ્રેક્ટિકલ માહિતી આપવાનો 2 દિવસનો સવારે 9થી 5 વાગ્યા સુધીનો કાર્યક્રમ પીઈપીએલના ઓડિટોરિયમ હોલમાં યોજાયો હતો, જેમાં 120 ઔદ્યોગિક એકમોમાંથી 240 લોકોને ફર્સ્ટ એડ સારવારની ટ્રેનિંગ આપવા નિષ્ણાત તબીબો દ્વારા આપવામાં આવી હતી. જેમાં અકસ્માત સમયે લોકોનો જીવ મેડિકલ ટીમ આવે તે પહેલાં કેવી રીતે બચાવવાય તેની વિસ્તૃત સમજ પ્રેક્ટિકલ અને થિયરિકલ દ્વારા આપવામાં આવી હતી. તેમજ રસ્તામાં થતા અકસ્માત કે રોજબરોજ થતા ઘટનામાં પણ આ કઈ રીતે ઉપયોગી થઈ શકે તેની પૂરેપૂરી સમજ આપવામાં આવી હતી.
કે આજકાલ જે ઇમરજન્સી સિચ્યુએશન આખો આવે છે અને વ્યક્તિને ફર્સ્ટ એડ મળતું નથી અને એના લીધે કોઈ વ્યક્તિની જાન જાય છે, તો એના માટે કે કોઈ વ્યક્તિ જો ફર્સ્ટ એડ શીખી જાય અને કોઈ વ્યક્તિની જાન બચાવી શકે તો એ એક નોબલ કાર્ય થઈ શકે. એટલે અમારો મુખ્ય ઉદ્દેશ આ નોબલ કાર્ય કરવાનો જ હતો અને એના માટે જ અમે અહીંયા આગળ, અને ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ PEPL સાથે સંકળાયેલી છે, એ બધી ઇન્ડસ્ટ્રીઝમાંથી ઘણા બધા એ ડેઝિગ્નેટેડ પબ્લિક પણ આવેલી છે અને ઘણા બધા વર્કર્સ લેવલથી લઈને બધા લેવલના લોકો.
આજે કઈ કઈ રીતની ટ્રેનિંગ આપવામાં આવી છે?
આજે અમે ફર્સ્ટ એડમાં કે બ્લીડિંગ થાય, ક્યારેક ઇમરજન્સીમાં બ્લીડિંગ થાય તો શું કરવું જોઈએ, ક્યારેક ફ્રેક્ચર થાય તો કે ફ્રેક્ચર કોઈ માણસને રોડ ઉપર થયું હોય તો ત્યાં શું કરવું જોઈએ, એને ફ્રેક્ચર થાય માણસને તો એ વ્યક્તિને તમે હલાવવાનું નહીં, એને એ પ્રમાણે મોબિલાઇઝ રાખવું પડે અને પછી તમે એને ડાયરેક્ટલી હોસ્પિટલમાં મોકલવો પડે. જો તમે મોબિલાઇઝ કરો તો એ ઇન્જરી એને વધી શકે છે. એટલે એ બધું અહીંયા આગળ શીખવાડવામાં આવ્યું કે જેવી રીતે કરંટ કોઈને લાગ્યો હોય તો એને કરંટથી છૂટો કેવી રીતે કરવો, એને કંઈ ખાવા પીવાનું નહીં આપવું, એને ઓપન એરિયામાં લઈ જઈને સુકાડી દેવાનો અને તાત્કાલિક તમે મેડિકલ હેલ્પને બોલાવો.
इस प्रोग्राम में हम लोगों को इनने ये बताया कि कैसे सीपीआर, कैसे फर्स्ट एड दे सकते हैं, चाहे बर्न हो, चाहे है ना कार्डियक अरेस्ट हो, चाहे हार्ट अटैक हो, इन सब में क्या क्या डिफरेंसेस है, कैसे फर्स्ट एड में अपन को क्या ट्रीटमेंट देना चाहिए, कब लेग ऊपर करने चाहिए, कब हमको है ना कितनी बार हमको हार्ट बीट को रुक सर्कुलेट करने के लिए कैसे पंप करना चाहिए, कैसे हमको बाय माउथ ऑक्सीजन प्रोवाइड करनी चाहिए। बहुत सारी छोटी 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 बेसिक है ना नेसेसिटीज जो हर एक, मेरे को लगता है कि जो कॉमन आदमी है ना, जितने भी अपने ह्यूमन बींग्स हैं जो काम करते हैं रोज डे टू डे लाइफ में, उन सबको पता होनी चाहिए। इसमें छोटी छोटी चीज़ें जैसे कि अपन को सबको पता है कि ऑक्सीजन होता है एयर में, पर इनने हमको बताया कि ऑक्सीजन जो होता है एयर में उसमें से 21% ही ऑक्सीजन अपन इनहेल करते हैं और अपन ऑक्सीजन निकालते भी हैं, अपन 15 से 16% ऑक्सीजन निकालते हैं। तो जब मैं किसी को बाय माउथ ऑक्सीजन सप्लाई करूंगा इन कार्डियक अरेस्ट, तो उसको ऑक्सीजन मैं सप्लाई कर सकता हूं। और वो कितनी बार करना है, जब किसी को मैं अगर सीपीआर दे रहा हूं तो मेरे को 30 टाइम्स उसको पंप करना है हार्ट को, कहाँ पे हार्ट को पंप करना है और कैसे मेरे को है ना ऑक्सीजन उसको सप्लाई करना है और किस तरीके से काउंटिंग करनी है, किस तरीके से मुझे एम्बुलेंस को बुलाना है, कैसे मेरे को चेक करना है। तो ये सब प्रोसेस उनने मेरे को करके भी दिखाया। और
एक फर्स्ट एड सेफ्टी का आयोजन किया गया है, उसका ट्रेनिंग किया है। इस ट्रेनिंग का मेन उद्देश्य यही है कि आए जाम छोटी मोटी घटनाएं, दुर्घटनाएं इंडस्ट्रियल सेक्टर में होती रहती है और जिसकी वजह से उनको फर्स्ट एड इमीडिएटली न मिल पाने के कारण ऐसी लोगों को दुर्घटनाओं से बच जाए और उन लोगों को बहुत अच्छी तरह से इस बारे में ट्रेनिंग मिले जिससे किसी की जान बच पाए, इस उद्देश्य के साथ हमने ये ट्रेनिंग का आयोजन किया।